ફેડરેશન ઓફ એકેડેમીક કાઉન્સિલ એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા વાયએમસીએમાં યોજાઈ, જેમાં ફેડરેશન સાથે સંકળાયેલ છત્રીસ જેટલા પ્રતિનિધિઓ સાધારણ સભામાં જોડાયા. ત્યારે ફેડરેશન ઓફ એકેડમી એસોસિએશનના પ્રમુખ તરીકે ડોક્ટર hemang rawal ની સર્વાનુમતે વરણી કરવામાં આવી. તે ઉપરાંત દરેક જિલ્લામાં ટાસ્ક ફોર્સ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ વિદ્યાર્થીઓને ઓનલાઈન ફોર્મ ભરવા માટે ગુજરાતના એક હજાર સેન્ટરો પર નિઃશુલ્ક સેવા આપવાની જાહેરાત કરાઈ છે.
સૌ પ્રથમ તો અમે જે વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી, ખાસ કરીને ગામડાના વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરવા માટે બહુ અસમંજસતા અનુભવે છે, ચાહે તે એસીપીસી એટલે કે એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્સિસના એન્જિનિયરિંગના કોર્સ હોય, બીસીએ હોય, બીબીએ હોય, એમબીએ હોય, એમસીએ હોય કે પછી બીએ બીકોમ હોય, તો એનો અમે ઓનલાઈન ફોર્મ અમારી એક હજારથી વધારે સંસ્થાઓ એમને સમગ્ર ગુજરાતમાં નિઃશુલ્ક ભરી આપશે. આ અમે અમારું સમાજ પ્રત્યેનું દાયિત્વ માટે થઈને આ ચર્ચા કરી. સાથે સાથે અમે સરકારને, મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણ મંત્રીશ્રીને પહેલાં મળી ચૂક્યા છે.